પરબતજી, આ માલ બાલ ખોપી રહ્યા કે નહીં?
આવો માલ બાલ ખોપી ગયા.
ચો ખોપો?
આ મસ્ત હારો.
આપણી ઈંટ આમ લાકડા જેવી થઈ જો.
હા, લાકડા જેવી.
આપણો ગરાકી વધારે.
હા, ગરાગી વધારે હોય તો આપણે લાકડા જેવી ઈટ કરી છે.
ઓ પરબતજી.
હા.
ઊંચું સાચી કેવું કરો કોમ?
આ તો ઊંચી તાચી તો ભાઈ પાવડો ના નોખતો ફાવે ને.
એ વાત તમારી હાચી મારી.
હા, માલ ખોપતો ના ફાવે ને.
ના ના, એમ તો કોમ કરો હેલો. હો.
હા.
આ ગરાગી બહુ છે ને અમે ઈંટવાળો એ કઈ પાકું છે, કઈ ખડકું અમે ઈંટો આ જો ભરી ગયો તો હરખું કરવા રહ્યા નહીં. આમ તો મારા હરખું કરવું પડે છે. જોજે ઈંટ જે પાછી આમ મજબૂત ઈંટ હે. આ ઈંટો ગોઠવો.
બરાબર.
હા લાલભા,
તમે મજૂરો હી તો તમે તો મથી જાઓ.
એટલે આ ભાઈ ઓર્ડર બહુ છે તે ઈંટો ગોઠવું હાલ. આમાં ખડકવો છે, આમાં કઈ ખટકી રે. ઓ તમે તો મોયા
હા, લે આટલો તો હોય તમે પાડી ગયો એટલે આવ્યો.
પેલા આઢુવાળા પૈસા લાવો કે વચ્ચે રહીને લાયા હતી ઈંટો?
પણ આટલું આવો પૈસા જ આલતા નહીં, હું કરું કોમ?
તો તમારે ઘરના હાલ દો.
મુજે તો અહીં લાવું મારા જોડે ના હોય તો.
એમ તો ઓછું ચાલે.
એ તો આટલું હાલ છે એટલે હાલ દઉં હોય.
તમારે આઢું છે એક નંબરનું જુઠ્ઠું હોય.
બરોબર છે, વચ્ચે રહી ગયો ને શું કરું?
અમે તો તમે કીધું જોઈને આ લીધી ઈંટો કે અમે ઉધાર ધંધો જ નહીં કરતા.
મને શું ખબર કે મારો આટલું આવો ને છે.
એ તો તમારો વિષય છે ને.
એ હાલ દેવું બાપા.
ના, તમે હાલ દેજો, હું તમારા આટું બાટું ફાય નહીં જોઉં. એ તો નકોમનું છે, કોઈને લઈને હાલતું જ નહીં.
જો તો હું કહું યાર, મારો તો ફોન નહીં ઉપાડતો.
શું કીધું? તો તમે જો તમારા આઢું કે
ફોન ઉપાડતો નહીં, હું કરું કહો?
જે ના ઉપાડે જવું પડે, શીરો બીરો ખાતા હો ને પૈસા લેતા હો.
નહીં જવા તો ભાડું તો જોવે કે નહીં?
આડું એવું છે. આ જો આપણે ઈંટો વાળો સા, આ બીજી ઈંટો બધે ઈંટોવાળા પટી જ જઈએ અમારે. પણ તમે પેલા તમારા આઢુવાળું કોક કરો, પૈસા હતા અમારા સાપરો આવી ગયો, મજૂર આવી ગયો, પૈસા લો.
તમને કીધું તો ખરું કે હાલે એટલે હું તમને હાલ દઉં ભાઈ.
ના, તમે હાલજો ને.
મારા જોડે કશું નહીં.
પણ તમે વચ્ચે જાય ને કશું નહીં કશું નહીં, મોશું ચાલે.
કોણ આવ્યું?
ઓ કાકા, શું કરો?
ઈંટો જોઈએ.
ઈંટો તો અમારી એક નંબર છે.
ઈંટો એ જોવું છું ઈંટો.
કેટલી જોવું?
ચાર મકાન બનાવવાનો છે.
એવું અમારી ઈંટ જુઓ. આ બોડા મેલો.
અરે તમે તો ભોડું ફોડી નાખશો.
તાર મજબૂતી ના પૈસા 8,000 રૂપિયા ભાવ લઈએ અમે.
8,000 રૂપિયા વધારે છે.
વધારે નહીં, 8,000 તો શું જ.
પણ ચાર મકાન બનાવવાનો વ્યવસ્થિત કોડો.
તે હાલી દઈએ ને.
હા, પણ પૈસા પેલા અડધા આલું.
ના, ઉધારનો ધંધો હું નહીં કરતો.
પછી અડધા પછી.
એક કામ કરો, તમે અડધા પૈસાની અડધી લઈ જાઓ અને પછી પૈસા આવે એટલે બીજી લઈ જજો.
હા
હું જઉં તાર.
આ પેલા પૈસાનું કરજો બા તમે.
એટલે હારું ભાઈ, આલી દે.
આ જો ઉધારમાં ઉધાર, એટલે હું ઉધારનો ધંધો બિલકુલ બંધ કરી દીધો.
એટલે અમે તો હાલ દે આવ્યો.
ના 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 ના, તમારા પાસે પૈસા હોય એટલે ઈંટો લઈ જાઓ, બાકી રવા દો.
ને છોકરા, આપણે એક તો ભૂલી ગયા, આપણે રોડો તો પાયમ જોશે. તરત શેઠને પૂછીએ, હું કહીશું રોડો હાલે છે કે નહીં? એ આ રોડો
હા, રોડો હાલવાનો ને.
તો હું ભાવ શકો? અમારે પાયા પૂરવો પડશે.
2000 રૂપિયા ટ્રેક્ટરના.
હા, પણ થોડા બાકી રાખવા પડશે.
તમે બાકીનો ધંધો બાપા કરશો નહીં કે
ના, પણ હું કહેતા હોય તો હું ઓળખાણ લાવું. તમે કહો ઓળખાણ લાવું.
કોની હાલશો કહો? આપણે ઓળખાણ બોળખાણ કોઈની રાખતા નહીં.
થોડી એ નહીં રાખો તો પછી તમારે તો ઈટો એ ના લેવાય તાણ.
ના, કદીએ રાખવી નહીં. તો કશો વાંધો નહીં, અમારે તો વેકા હવળા હવળા.
તાણ તો અમે તો જઈએ તાણ.
હા, જો આયા છે ઈંટો લેવા. ઘર કરવાને કઈ મારે ચાર ઘર બનાવો અને કીધા મોટો વાનો નહીં ના આયા. લાલભા વળી યો લાઢું ઉતારા એવા ને એવા બીજા નીકળે, એટલે અમારે તો ઘેર જઈને બેસી જવાનું. ઉધાર ધંધા જ નહીં કરવા અમે ઈંટોના.
આટલું કંટાળ્યા, વચ્ચે રહી નીચે હલાવી ઘર બનાવવા. પણ હું ઘર નહીં બનાવતો ને ઈવન વચ્ચે રહી નીચે હલાવી અને હવે પૈસા આલવાનું નામ લેતા નહીં. મારે શું કરવાનું હોય? પેલા ઈટો વાળા મારી પથારી ફેરવી રહ્યા કે પૈસા હાલ તો પૈસા. હું તો અહીં લાઈન આલું હવે. આયો આટલું લુકવાય. ઓ આટલું હોય મન જોડે છે. પેલા પૈસા પૈસા આલવાના.
શું જો લે, આટલું કેમ આમ કરો છો? તમારા ઘેર આયા તો આવું.
પેલા ઈંટોના પૈસા લાવો, મને વચ્ચે રાખ્યો હતી.
એ તો ભરી દઈએ આપણે, હું લે ચિંતા કરો. પણ એ તો ભરીએ, પણ મારા થોડું તમારું કોમ પડ્યું હતું.
હું ભર દઉં કઈ પછી? હું હવે મારું શું કામ પડ્યું?
એક કોમ પડ્યું, કરશો કોમ એમ કહો પેલા તમે.
હું પણ
મારે એક 10,000 રૂપિયા જોવી.
હું તો અહીં લાવું વળી. કોઈ પેલા ઈંટો લઈ આલી એ ભરો કે પેલા?
એ ઈટોલા ના બે ભેગા ભરી દઉં.
ના ભાઈ ના, મારા જોડે કશું નહીં.
10 દાડા ચીડી ભરી દઉં.
મારે કશું હાલવાય નહીં. હવે તો કદી વચ્ચે રહેવું નહીં.
ના ના, મારા આઢું નો નહીં પેલું, એ તમે તો ચિંતા ના કરો. ખાલી મને 10,000 રૂપિયા તમે કરી આલો, 10 દાડા ચીડી ડબલ ભરી દઉં હું.
મારા જોડે કશું. હું ઘર નહીં બનાવતો ને તમને વચ્ચે રહી ઈંટો લાવી ઘર બનાવવા.
એ તો ભરી દઈએ, તમે ગમે તે કરો.
એ તો મારી શરમમાં તમને ઈંટો આલી, નકર તમારે કોઈ ઈંટો ના આલો દે.
ખાલી મને આલો 10,000 રૂપિયા, મારે બહુ જરૂર.
કશું નહીં, તમે ઘેર જજો હોય, ખોટું મગજ ખાવા નહીં તારે.
આઢું હાવ આવું સંબંધ બગાડો આવ કે આવું?
હોવો હોવો તો નહીં, આવો બગાડવો જ છે તો નહીં હાલવા જરા લો એ આ તો
હા, નહીં આવું કદી હો તમારા ઘેર. હા રાત હવે કદી ના આવું તમારા ઘેર.
આ પૈસા આલી દેજો આ ઈંટોના.
પૈસા હાલવાય નહીં કે આપવું નહીં.
ઈંટોના પહેલા પૈસા આલી દેજો, પછી સંબંધ બગડશે.
હું હવે ભરવાનો જ નહીં અંકુલ થાય.
આલી દેજો તો
ના ના, હવે તો કદી ના ભરું લ્યા.
ત્યાં જાઓ હજી લુખવાડ.
આવો આટલું ઘર આવો આટલું હોય લે.
લુખવાડ આવી છે કોઈ. એટલે ઈટોના પત્તા નહીં કે આટલું 10,000 આલો. ચોઈ લઈને હાલવાના આખો દાડો યાર.
બધું અમે ભરી જઈ તો સારું હોય ટ્રેક્ટર ફટફટ. પેલો ના આલ્યા હોય તો હમણાં ઉધાર હું લઈ જઉં છું, બધું ખાલી થઈ જાય. પણ એ ના આલી ના કરતો હોકી પડે, ગ્રાહક આવશે. એટલે આ આપણો લાલબા નાઢું જાય, મને તોડવા દેજે. આ લાલભા નાઢું આવ્યો. હા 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 હા.
ચમ આડા આવો છે લે?
તું પેલા ઈટોના પૈસા આલજે ભાઈ, તું લેતો ઉતર.
કોલર છોડ દે પેલા.
તું કોલર લેતો ઉતર, ઈટોના પૈસા આલ, કઈનો બાકી લે.
ના ના, તમે કોલર ચમ પકડ્યો મને કહો.
અલા પૈસા હાલવાન કર કે સોનો મનો.
ચિયા પૈસા?
ઈટો લઈ ગયો બાકી ના.
તમને ખબર હે પૈસા આલે મી?
તા કઈનો લઈ ગયો, કઈ 2 મહિના થયા.
તમે પેલા કોલર છોડ દો.
અલ્યા પૈસા હાલ, પછી કોલર છોડવાનો.
એટલે કોલર તો એકનો પકડ્યો.
અલ્યા લાલભા નાઢું નો તમ કુનો પકડ્યો એટલે?
અલ્યા સોના માના હમણાં પડ્યા છો આડા.
આ હમણાં એક મેલો તો દોત પડી જાય હમણાં.
એ નહીં નહીં, ચિયા પૈસા કહો તમે કહો.
ઈટોના પૈસા હાલ દેતા.
પૈસા આલીને આવ્યો છું, મારા આટું આલીને આવ્યો.
કઈ હાલ્યા? અલ્યા હવારે તો માર ભાઈ આવીને જોઈ રહ્યો.
હજી હાલ હાલીને હેડો જ આવું છું.
કઈ હાલ્યા?
હાલ
તમને ભૂલા મારે તો હવારે આવ્યો તો
પાછા પૈસા એકલા નહીં, 10,000 ના ઉપર 500 રૂપિયા વ્યાજ આલીને આવ્યો છું.
વ્યાજ સુધી ના હાલ્યા તો એ તો વ્યાજ તો પણ તો હાલવાનો હો.
હા, હાલ દીધા. એ મારા શું જોવાનું, તમારે જોવાનું. આ તો મારા આઢુના સરો મેં તમને બોલ્યો નહીં, કોલર પકડ્યો છે, નકર દોર પાડી નાખ્યા હોય. હાલે હાલે મારા ગામમાં હું વાઘ છું, ખબર હે? વાઘ તરીકે
હા હેડવાન કરો, હેડવાન કરો. સોના મને વાઘ હોય તો વાઘ લેતા લેતા તો.
વાઘ નહીં હોય, હમણાં બધા ભૂઈ પડ્યો હોય તો વેળવા પડો.
એ તો હું તમારા હાથના શરમમાં અડ્યો ને કે પૈસા તો હું એક થાપી મેલીને લઈ લઉં.
અલ્યા તમે મારા આઢુને પૂછજો,
એક મેલો ને તમે તોણી તો પડી જાવ,
મારો આઢું રહ્યો ને, મારો આઢું એ મારા અમુ ના બોલે કે આ તમને કહું.
દાખલી જેવું મોઢું થઈ જાય હમણાં.
આ અરે બે ત્રણ પડી ગયા, બીજા બધા પડી જાય. આ કીધું આ હવે કદી આવતા નહીં મારો હમું.
હા હેડો જો
કદી તમારા ઈટવાળો તો કદી ના પગ મેલું લ્યા.
આલુ એના મફતે મફતે ના આલુ તો તો પગે ના જુઓ.
એટલે હેઠવાન કરો ને કમળો, એટલે ચાલો ને કમળો ઊંચું કરીને બસાડે હમણાં. પૈસા આલી લીધી, કોઈ નહીં મફત લીધી. આ કોલર પકડી હતી. આ તો હવે પેલા હાડુના શરમે ન કહું, તો ઊંચું કરી કરીને પસાડો હું હમણાં. આઈ ગયા હિલ્યો વળી કે આ તો તમારા હાડું શરમે અડ્યો ને. એટલે આ તમને ખબર નહીં, આ તો બોલવું નહીં મારા ખાલી ખોટું. તો મને હેડવાન કરો, હેડો. એ પૈસા છે પેલા ઈટીએમ જઈને. હવે કદી તારી ઈટીઓ હળગાવી નહીં મારા. આ લઈ ગયો, એ લઈ ગયો. આવા હરામીની લેવાય લે હજુરીઓ. એટલે મને કેમ હળગતું નહીં?
હા અમે પાછા લાલભાના હાથુના જ પૈસા પટ્યા, મને જવા દે ઈટવાળા. અમે લાલભા ભાઈ આવે એટલે પૈસા આવી ગયા. આપણે મજૂરી આવતો નહીં, હું તો થાકી જવાય છે ઈટો. હું તો હા ઈટો જબર ભાજી ખખડી જોઈ જોઈ ખળંગ ખળંગ ખખડ.
હા.
કાકા આવો.
હા.
શું કરો?
આ ઈટો અમે કરીએ.
હવે ઈટવાળા વાળા તમારા શેઠ તો જ્યાં?
તમે અમે શેઠ જેવા તમને દેખાતા જ નહીં.
મને તો એવું લાગ્યું કાકા તમે કોમ કરનારા હોય એટલે.
તો ભાઈ મજૂરી કરવી પડે, એમને એમ નહીં થતું.
એવું છે એમ?
કારણ
આગળ જો મને જોવા દેજો કેવી ઈટો તમારી પકવી તમે.
અમારી ઈટ તો
ઈટો તો સારી છે, મજબૂત છે ને ઈટો.
ઈટો છે જોવી તમારે.
માથામાં ના મેલા કાકા, માથા મેલીને તો ચેક ના થાય.
તાર ભાઈ
તમારે માથા મેલીને ચેક કરી આલો મને.
તાર તમે કોઈ મજબૂત તો જોઈ જુઓ આમ ફોડામાં.
સારું, હવે હું શું કહું, આપણે ઈટો જોઈતી હતી તબેલો બનાવવા.
હા, કેટલી જોવો?
જોશી લગભગ 15-20 હજાર જોશી.
આપણે તો હાલવા બેઠા જ છીએ.
તો શું ભાવ રાખ્યા?
8,000 રૂપિયા.
8,000 રૂપિયા? આટલો બધો ભાવ ના હોય, હું તો વળી કોઈ થોડા ઓછા હશી.
ઓહો. ના, આપણો ઈટ સારી વસ્તુ એટલે આપણે નહીં હાલ.
આ વસ્તુ તો સારી છે તમારી, પૈસા પ્રમાણે વસ્તુ સારી છે.
હા. હમ.
8,000 રૂપિયા ભાવ છે એમ ને?
ઓહો.
તો આપણે શું કરવાનું ખબર હે?
હા હા.
આપણે તબેલો બનાવવાનો હોય ને તો 15-20 હજાર જોશે, પણ હાલ 10,000 મોકલો તો થોડા એડવાન્સ આલું તમને, અને પછી
એટલે ભાઈ હું ઉધારનો ધંધો નહીં કરતો. આવાજ મારા ઈંટો વાળા તમે આવો છો.
પણ હાલ કોમ ચાલુ થાય ને પછી તમને બીજા અખાત્રી મોકલાઈ દઈશું.
ના ના ના, ધંધો જ નહીં કરો ભાઈ. તો હું ઉધારનો ધંધો જ નહીં કરતો.
એવું છે? છોડીએ નહીં હાલો.
એક દોરાવા નહીં. આ રોડું ક્યાં આવે ને ઉધાર, આ રોડું પતા પૈસા બાકી છે ને તો નહીં આવે.
હા, એવું છે?
ના ના, ઉધારનો ધંધો નહીં.
બાકી ધંધો જ નહીં કરતા એમ? હા, તો હું કહું હાલતા હોય હાલ કોમ ચાલુ થઈ જાય પછી બીજા પછી મોકલાઈ દઈશું.
ના ના, તમારા પાસે હોય એટલા લઈ જાઓ. તમારા પાસે પૈસા હોય એટલી અમે ઉતારી દઈએ.
એવું છે એમ?
હમ.
અમૂર્દા બાચી નહીં રાખો એમ?
બાકી ધંધો જ નહીં કરતો.
આમ તો રાશાઓ તો સારું હતું.
ના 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 ના, ઉધારવાળા હોય આવશો જ નહીં તમે.
સાંભળ્યું? આ તમારા પાડોશ ગોમના છીએ, શેટાના નહીં.
તમે ગમે તે મારા ગોમના હોય પણ હું ઉધારનો ધંધો નહીં કરતો.
તમારા પૈસા નહીં રાખશે.
ના, એ ધંધો જ નહીં કરતો. અલા આપણે ઉધાર આલ્યામાં ને આલ્યામાં તો અમારે બીજા પેલા પૈસા જતા રહે.
હા, એટલે એવું થાય છે, ઘણા બાકી રાખીને જતા રહે, હાલવા ના આવે એટલે બીજાને કોઈ બાકી હાલ નહીં, આવું થાય છે.
હા, બાય. એટલે ઉધાર ધંધો નહીં હાલ.
એટલે તમે વિશ્વાસ રાખો અમારા ઉપર થોડો.
ના ના, વિશ્વાસ રાખીને તો હું અડધા જતું રહેવું.
એવું નહીં ચાલો એમ ને?
ના.
એટલે આ છોકરાઓને તાર મહાની ઓળખાણ આલવી પડશે. તારા તાર મોનસી ને મોનસી જ નહીં.
હા, મહાની ઓળખાણ આલો.
અરે તાર મહાની ઓળખાણ આલવા દે, કોઈ શું કહીશું. સાંભળ્યું કાકા?
હા,
એ અમારા આઠું એ મોકલ્યા હતા,
તમારા આડું ચિયા?
પેલા લાલભા ખરા ને, ઈયોને મોકલ્યા છે.
એટલે અરે લાલભાન કેટલા આઢું છે એટલા શું
તો ઈયોને મોકલ્યા હતા,
તમે બધા એવા ને એવા લુખા જ આઢું છો?
તે એમને કીધું છે કે કદાચ બાકી ના હાલે, પેલા માગજો ને બાકી ન હાલે ને તો કહેજો મને, વાત કર પછી હાલશી.
હા હા. આમાં આ લાલભાન તો હું કેવું મારે એનો મોરી તમારે બીજો આઢું હોય છે જ તો
એટલે એમને જ કીધું. આ તો પછી યાદ આવ્યું મને. આ કોંતીબા
એને 2 મહિને લાલભાઈ પૈસા આલ્યા ને એવા ને એવા તમે આયા સો એટલા મને લાગે આટલું જ છો એના.
ના હોય એવું છે એમ?
હોય એટલે લાલભાઈ મને કીધું તું કે તમે એકવાર કહેજો, ના હાલે તો પછી મને કહેજો, હું મારી રીતે વાત કરી દઉં હોય, પછી તમારી ઈંટો જેટલી જોઈતી એટલે ઉતરાઈ દે.
હા, તો હાલો લાલભાન ઘેર જઈએ.
આ તો લાલભાઈને કેવડાવી દો હળો, બરોબર?
લે હાલો તાર લાલભાન કેવડે તો ભાઈ ઈટો ઉતાર દઉં.
સારું હળો.
એમ કહો કે તાર લાલભાન આટલું
એટલે પણ તમે મને ઓળખતા નતા તો હું ચી રીતે કહું? એ આઢો તો જે આઢું,
તમારે આટલું તોય ગોથવા મારતા છે.
એ આઢું બેહોન પોણી પોણી નહીં પાતા ને, જોવા દેજે મને. ના આ બાત તો નહીં.
એટલે આ ઊંઝા, આ ઊંઝા તમારા આઢું તો ઓહો, તમારા આઢું તો મજા છે.
ચોકણ હે દુકાન ઊંઝા હે? તાન દેખાતા કેમ નહીં તાર? ઓહ કેવો સોયલો ઊંઝા હે જુઓ.
લાલભા, તમારા આઢું તો ઊંઝા.
આઢું ઊભા થો ઊભા.
ઓ લાલભા,
પાણિયા,
જોડા શાંતિ?
તમે તો મીઠવાળો ઊનો મેકીને આ કોક ઈટો લઈ જાય તો.
ના એ તો ખાલી રમત કરે છે, રાતનો મેલ.
પણ ઈટવાળો તો હુનો નહીં મેળવો, પણ તમારા આઢું લેવી હતી ઈટો.
ત્યાં તો ટ્રેક્ટર લઈને આયા હોય તો ભરી નાખો.
હા, પણ ઉધાર કઈ છે?
ઉધાર ઉધારની વાત નહીં,
ઓવા તા હું એમ કીધું હું ઉધારનો ધંધો નહીં કરતો.
તો હોય તમ લઈને આયા
કે મારા આઢું ઘેર હેડો, તમને કે હું લાલભા કે હું હાલ દઉં.
એટલે મને વચ્ચે રાખવાનું કોઈ
પેલો તમારા આઢું તો વળી તીસી કરતો તો,
ના ભાઈ ના, મારે વચ્ચે નહીં લેવું.
પેલો તમારો કોંતીબા આઢું રહ્યો ને એ તો તીસી કરતો મારો. હું પૈસા માંગ્યા એટલે
લઈ લેવા તા.
કે હું તમને હાલ દીધા વ્યાજ સાથે
કના પૈસા કના આલ્યા?
ઈટો ના તમાર નામ દેતો હતો.
કના આલ્યા? કંકોડો આલ્યો નહીં મને.
તો ભાઈ આ એવા જઈશી કાઢું.
હવે આપણા તબેલો બનાવવા ઈંટો લેવાની છે, તે એમના ઈંટવાળો ગયો તો બરોબર.
આજે લઈ દો તો ના પાડી.
એ એના કે હું બાકી ધંધો કરતો નથી. તે હું કહું હવે લાલભા જોડે જવા દે, કાંતિમાં લઈ આવી તો કદાચ મને લઈ આવે. તમે હવે લઈને આવ્યો છું.
જો આટલું એક તમને વાત કહી દઉં, જો રોટલા ખાવા હોય તો આઈને ખાઈ
બોલો.
અરે આવું અધર પૂછવું તોથી આવ્યું છે.
તો બે ટાઈમ, હું બચી નહીં
અલ્યા ખસકી, અલ્યા મારું બેટું કોણ
એવું છે?
પેલા કોંતી બાના લાવી
ખાતું નહીં.
હા.
તો હજુ પૈસા આલવા નામ લેતા નહીં. બોલો,
એ તું બે જા, એક બાર બે જા ને.
અલ્યા કોઈ સંસ્કાર આલ્યા કે નહીં આલ્યા?
એટલે હું લેવા લઈને આયા હો તમે તો?
એટલે છોકરું છે લે.
અલ્યા પણ જોક
છોકરું મસ્તી ના કરે લે.
અલ્યા હું ભરતી
એ બે જા, ઓય બે જા. બોલો.
તો તાર પૈસા રોકડા હોય તો હાલીને લઈ જાઓ, હું વચ્ચે રહેવાનો નહીં.
એવું છે?
હા,
હાર હળો તાર.
તમારા આટલું તમારા ઉપર વિશ્વાસ નહીં રાખતો તો ભાઈ અમે તો હાના રાખીએ.
સારું સારું, તો તાર જો તમે પેલા ઈંટો કોક ચોરી જાય.
હા, અમે તો હેલ્યા.
વચ્ચે રહેવાનું ના કહેતા, હું ચા બનાવું ત્યારે ચા પીંજો.
હાર હળો બનાવો તાર ચા પી જઈએ હળો.
આ કેવું થાય છે જોજો, ખોટા વાલે હાચા ખોટા પડે. હવે શું કરવું હવે? આ મારો એક આડું છે પેલો કોંતીબા, એને પૈસા ગાલ્યા, એને પૈસા ટાઈમસર આલ્યા હોત તો આજ મારું કામ થઈ ગયું. હવે એને પૈસા ગાલ્યા છે એટલે એના લીધે મારું કામ થતું નહીં. લે છોકરા બધા ચાય નહીં પીવો હેડ કે લાલબાનો ચા નહીં પીવો હેડ, મોડું થાય ખોટું હોય તો જો પૈસા વ્યવસ્થિત લાવીને વ્યવસ્થા કરી આપણે ઈટો લાવીએ.